જય માતાજી મિત્રો, કેમ છો ભાઈ બધા મજામાં? તો ભાઈ અમારી લાઈવમાં તમારા બધા ભાઈઓ બહેનોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આમ અંદર લઈ લે થોડુંક, હાલો આગળ હાલ તો થોડોક આમ ખાટલો લઈ લે તો આ બાજુ અંદર થોડોક તડકો પડે છે.
તમે ન લેવો?
ઓકે ઓકે, હાલો રેડી. હવે ક્વોલિટી આવે ઠીક ઠાક, હવે રેડી. વાહ ભાઈ વાહ, વાહ વાહ, ક્યા બાત હે, ક્યા બાત.
ટાવર વી જાય મુકેશ એ બદલે જાવ ઢળીને.
જય માતાજી મિત્રો, કેમ છો ભાઈ બધા મજામાં? તો ભાઈ અમારી લાઈવમાં તમારા બધા મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભગવાન. વાહ ભાઈ વાહ, હું વાત છે. તો ભાઈ જે ભાઈઓએ હજી સુધીમાં લાઈક ન કરી હોય બધા મિત્ર લાઈક કરી દો. વાહ ભાઈ વાહ. કિશોરભાઈ ચૌહાણ, જય માતાજી દિનુભાઈ, શારદાબેન અને
જય માતાજી કિશનભાઈ.
Welcome welcome ભાઈ, અમારી લાઈવ સ્ટ્રીમમાં ભાઈ તમારો હાર્દિક હાર્દિક સ્વાગત છે ભગવાન. વાહ ભાઈ વાહ, હું વાત છે પ્રભુ. આવી રીતના સપોર્ટ કરો તો મજા આવે ભાઈ. ભાઈ કાલે ભાઈ લાઈવ કરવાનો ટાઈમ નહોતો. કાલે હું હતું કે આપણે ગલોડિયું એક પારેલું છે બહુ ઘણા વર્ષથી, 2-3 વર્ષથી, તો બીમાર હતો એટલા માટે એને દવાખાને લઈ ગયા હતા ભાઈ. દવાખાનું જાતું નથી, કાંઈ વાંધો નહીં, જાહે ક્યાં જાહે. બાકી તો અને થોડુંક આમ રાખો તો કેવું લાગે? એ ઘોરા ન કરાય, અવાજ ન કરાય બેટા. Welcome. જય માતાજી મિત્રો, કેમ છો ભાઈ બધા મજામાં? તો ભાઈ અમારી લાઈવ સ્ટ્રીમમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભગવાન. વાહ ભાઈ વાહ. કિશનભાઈ કહે છે ભાઈ તમારે વરસાદ કેવો છે? ભાઈ અમારે વરસાદ આજ આખી રાત વેર્યો પાછો ભાઈ.
આગળ બેન છો.
હજી સાટા ચાલુ છે, આગળ ઘડીક બંધ રહ્યો ખાલી કલાક જેવું થઈ ગયું ભાઈ. એમ તો 12 વાગે બંધ થઈ ગયો, વાંધો ન આવે, 12 વાગ્યા સુધીમાં રહી ગયો એટલે વરસાદ હવે રહી તો સારું ભાઈ. બહુ વર્યો વરસાદ ભાઈ, આ મહુવા બાજુ બહુ વર્યો ભાઈ. મહુવા આપણે ભાવનગર ડિસ્ટ્રિક્ટમાં સારો વરસાદ વર્યો ભાઈ. કિશનભાઈ ચૌહાણ, દિનુભાઈ મારી પેલી લાઈક છે. વાહ ભાઈ વાહ, હું વાત છે ભગવાન. ભાઈ તો જે ભાઈ આપણે લાઈક ન કર્યું હોય તો બધા મિત્ર એક ફેરી એકારે લાઈક દબાવી દો ભાઈ. જે ભાઈ હવે લાઈક ન કર્યું હોય તો બધા જ મિત્ર એક ફેરી એકારે લાઈક દબાવી દો ભાઈ. કોને કોને લાઈક કરવાનો બાકી છે પ્રભુ? આપણે ભાઈ કાલે લાઈવ નહોતા આવ્યા, આપણે ભાઈ લાઈવનો કાંઈ ટાઈમ જ રહ્યો નહીં. એમાં એમ હતું આપણે ભાઈ ઇંગ્લિશ કૂતરું પારેલું છે તો એને મજા નહોતી, બીમાર હતું, એટલા માટે એને મહુવા અમારે નજીક હોસ્પિટલ છે પ્રાથમિક સારવાર, ત્યાં લઈ ગયા હતા આપણે સરકારીમાં ભાઈ. મારે બેન તમે મજામાં છો ને? તને કહે છે.
હા એકદમ મજામાં.
એકદમ મજામાં ભાઈ. કિશનભાઈ, તમારે શું હાલે પ્રભુ? બોલો બોલો ભાઈ. તો જે ભાઈ આપણે હજી સુધીમાં લાઈક ન કર્યો હોય તો બધા મિત્ર એક ફેરી એકારે લાઈક દબાવી ગયો ભાઈ. આપણે 50 લાઈકનો ટાર્ગેટ છે ભાઈ, તો બધા મિત્ર એક ફેરી એકારે લાઈક દબાવી ગયો. ને જે ભાઈઓએ હજી સુધીમાં આપણે સબસ્ક્રાઈબર ન કર્યો હોય ને તો બધા જ મિત્ર એકારે સબસ્ક્રાઈબર કરી નાખો ભાઈ. ભાઈ, જે લાઈક કરો ને એ મને કમેન્ટ કરી દેજો કે લાઈક ડન, એટલે ભાઈ હું નામ વાંચું કે ભાઈ આપણે આ ભાઈ લાઈક કરી નાખી ભાઈ. જે ભાઈઓ લાઈક કરો ને એ મને કમેન્ટમાં લાઈક ડન લખી નાખજો, એટલે મને ખબર પડે કે કેને લાઈક કરી ભાઈ. લાઈક ડન લખી નાખવાનું ભાઈ, એટલે આપણે ખબર પડે કે ભાઈ આ ભાઈ આપણે લાઈક કરી નાખી ભાઈ. હું વાત છે ભાઈ? મજામાં મજામાં છું તો વાંધો નહીં ભાઈ. વાહ ભાઈ વાહ, હું વાત છે ભાઈ. આપણે ઘણા ભાઈઓ આપણે જોઈ, ભાઈઓ અને બહેનો આપણે ઘણા જોઈ છે ભાઈ, પણ હજી લાઈક નથી કર્યું ભાઈ. એમ કેમ થયું ભાઈ? પ્રભુ, તો બધા મિત્ર એક ફેરી એકારે લાઈક દબાવી ગયો ને જે ભાઈઓએ સબસ્ક્રાઈબર ન કર્યું તો બધા મિત્ર એક ફેરી એકારે સબસ્ક્રાઈબર કરી નાખો ભાઈ. કિશનભાઈ ચૌહાણ, મારા બેનને રામ રામ.
રામ રામ કિશનભાઈ.
રામ રામ ભાઈ, welcome welcome. હું વાત છે? વૈભવ રબારી, welcome welcome વૈભવભાઈ, અમારી લાઈવ સ્ટ્રીમમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભગવાન. વાહ ભાઈ વાહ, હું વાત છે.
આને ગામમાં નહીં
ભીખુભા લાઈક ડન. વાહ ભાઈ વાહ ભાઈ, આપણે ભીખુભાઈ લાઈક કરી નાખ્યો પ્રભુ. વાહ ભાઈ વાહ. આવી રીતના ભાઈ બધા મિત્ર એક ફેર એક લાઈક દબાવી ગયો ભાઈ. જે ભાઈ લાઈક ન કર્યું તો બધા મિત્ર એક ફેર એક લાઈક દબાવી ગયો ભાઈ. જીતુ દાસ દાન, જીતુ દાન કવિરાજ, જય માતાજી ભાઈ. તમારું ગામ કયું છે? ભાઈ, અમારું ગામ છે ચાંચબંદર, રાજુલા તાલુકો અને જિલ્લો છે અમરેલી. પ્રભુ, આવો એક ફેરી ચાંચબંદર ગામમાં ભાઈ. કિશનભાઈ ચૌહાણ, દિનુભાઈ મારી પેલી લાઈક હોય પાકું ભાઈ. કિશનભાઈ આપણે ભાઈ આપણી લાઈવમાં હોય ને હોય જ જોડાય, સૌથી પહેલાં કિશનભાઈ જોડાઈ જાય ભાઈ. વાહ ભાઈ વાહ. પ્રભાત ભોજક, આપ કहाँ से હો ભાઈ? ભાઈ, અમારું ગામ છે ચાંચબંદર, રાજુલા તાલુકો ને જિલ્લો છે અમરેલી. ભગવાન, આવો એક ફેરી ચાંચબંદર ગામમાં ભાઈ.
હાલે.
ગણપતભાઈ.
હાલો ગામમાં જઈ.
ગામમાં કિનાવું ગામમાં.